હેલો મિત્રો, કેમ છો તમે બધા? હોપ તમે બધા મજામાં હશો ને આજે તમને હું જે દર્શન કરાવવાનું છું એ દર્શન આપણે શ્રી મહાકાલેશ્વર મંદિરના તમને દર્શન કરાવવાનું છું. અહીંયા તમે મંદિર જોઈ શકો છો ને આ મંદિર આવેલું છે આપણે ગાયત્રી મંદિર, જે ભવનાથ તળેટીમાં આવેલું છે, એની અંદર જ આ મંદિર આવેલું છે અને ખૂબ જ સરસ મજાનું મંદિર બનાવવામાં આવેલું છે. તમને મહાદેવના દર્શન કરાવીશ અને જો તમે નવા છો મારી ચેનલ ઉપર તો હમણાં સબસ્ક્રાઈબ કરો. આવા નવા બ્લોગ આપણી ચેનલ ઉપર આવતા રહેશે. અહીંયા તમે મહાદેવના દર્શન કરી શકો છો અને મહાદેવને આપણે એટલી જ પ્રાર્થના કરીએ કે સર્વને સુખ શાંતિ અર્પે એવી જ આપણે મહાદેવને પ્રાર્થના કરીએ છીએ. અને ખૂબ જ સરસ મજાનું મંદિર બનાવવામાં આવેલ છે અને ખૂબ જ હરિયાળી વચ્ચે આ મંદિર બનાવવામાં આવેલ છે. મનને એટલી શાંતિ થાય છે અહીંયા આવીને. એકવાર અહીંયા આવીને જરૂરથી દર્શન કરજો અને આપણે ગાયત્રી મંદિરનો પણ ફૂલ બ્લોગ જલ્દીથી આવવાનો છે. જો તમે નવા છો મારી ચેનલ ઉપર તો હમણાં સબસ્ક્રાઈબ કરો. અહીંયા તમે હનુમાન દાદાના દર્શન કર્યા, અહીંયા તમે ગજાનન મહારાજના પણ દર્શન કરી શકો છો અને ખૂબ જ સરસ મજાનું એક મંદિર બનાવવામાં આવેલું છે અને અહીંયા તમે કાચબાના અને નંદી મહારાજના પણ દર્શન કરી શકો છો.